નમસ્કાર ખેડૂત મિત્રો, Jagat no tat YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. જય માતાજી. મિત્રો, વાત કરવી છે જગતના તાતની કે આખો દિવસ ખેતરમાં હડાકીને ધાન પકવતો હોય ને એને ખેડૂત કહેવામાં આવે છે. જોયું આપણે જુનાગઢની જે સંમેલનની વાત હતી એમાં પરેશભાઈ ગોસ્વામી દ્વારા અને સહકાર સમિતિ દ્વારા ખૂબ જ મોટું એક ખેડૂત આંદોલનની વાત કરવામાં આવી હતી. જ્યાં આખા ગુજરાતના ખેડૂતો એમાં એકત્રિત થયા અને યોગ્ય રજૂઆત કરવાની હતી. જેમાં જુનાગઢની અંદર આપણે જોઈએ તો આવેદનની જગ્યાએ અલ્ટિમેટમ આપવામાં આવવાનું હતું અને બાર દિવસમાં જે એમની પાસેથી આપણે જવાબ લેવાનો હતો. પછી પરેશભાઈની આગળ એક રણનીતિ હતી પરેશભાઈ ગોસ્વામી અને ખેડૂત સહકાર સમિતિ દ્વારા કે બાર દિવસની અંદર જો ખેડૂતોના પ્રશ્નોને ત્રણ મુદ્દાઓ છે એમને લેવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં એક મોટું ખેડૂત આંદોલન કરવામાં આવશે. પરંતુ મિત્રો જોઈએ તો એ મુદ્દા ક્યાં ક્યાં હતા? તો જેમાં એક તો બે હજાર ઓગણીસનો જે પાક વીમો છે એ ખેડૂતોને મળ્યો નથી, એને ફરીથી આપવો. બીજી વાત એ હતી કે જે એકસો પચીસ મણ મગફળી જે ખરીદી ટેકાના ભાવે થાય છે એની જગ્યાએ બસો મણ મગફળી ખરીદી કરવાની હતી. અને ત્રીજો મુદ્દો એ હતો કે ત્રણ લાખ સુધીનું પાક ધિરાણ, જે સહકારી મંડળી કે બેંકના ધિરાણ છે ત્રણ લાખ સુધીનું જે પાક ધિરાણ છે એ ખેડૂતોનો સંપૂર્ણ માફ કરવામાં આવે, કારણ કે કમોસમી વરસાદથી ખૂબ જ નુકસાન થયું હતું અને ઐતિહાસિક માવઠું કહી શકાય એવી જ રીતે ખેડૂતોની સ્થિતિ જોતા ધિરાણ માફ કરવામાં આવે એ પણ એક વાત હતી. ત્રણ મુદ્દાઓ આપણે અહીં જોવામાં આવ્યા હતા અને અલ્ટિમેટમ બાદ પરેશભાઈ આગેવાનીમાં અને ખેડૂત સહકાર સમિતિ દ્વારા ગાંધીનગરમાં તમામ ખેડૂતોને અને બોલાવવામાં આવ્યા હતા. ત્યારબાદ કૃષિ મંત્રી દ્વારા બોલાવવામાં આવ્યા અને ખૂબ જ સરસ મજાની ત્રણ મુદ્દાની રજૂઆત ગાંધીનગર ખાતે કરવામાં આવી હતી અને વિડીયો રેકોર્ડિંગ પણ તમામ મીડિયા પાસે છે. પણ મિત્રો કહેવાનું એટલું જ છે કે જો ખેડૂતોનો અવાજ ઉઠાવવો એ કઈ ગુનો છે? અને જ્યારે જ્યારે ખેડૂત આગેવાનો છે, ખેડૂત સહકાર સમિતિઓ છે, જ્યારે ખેડૂતનો અવાજ ઉઠાવે છે ત્યારે એમાં કેમ મુશ્કેલીઓ થાય છે? દાખલા તરીકે જગદીશભાઈ મહેતાની આપણે વાત કરીએ તો ખેડૂતોનો અવાજ ઉઠાવવો એ તો હંમેશા જગતના તાતની વાત કરવી ખૂબ જ સારી વાત કહેવાય છે. સૌથી આ બધી મુદ્દા ઉપર ચર્ચા કરવા માટે આપણી સાથે બે ગેસ્ટ જોડાયેલા છે. તેમાં સૌથી પહેલા આપણે જોઈએ કે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી છે અને ખેડૂત આંદોલનની જેમણે શરૂઆત કરવામાં આવી હતી. પરેશભાઈ, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે.
જી નમસ્કાર.
અને બીજા એક ગેસ્ટ છે અશોકભાઈ હિરાણી, જે ખેડૂત સહકાર સમિતિના કન્વીનર છે. અશોકભાઈને પણ બધી ખબર છે. અને અશોકભાઈ, સૌથી પહેલા તમારી પાસે હું આવું છું અને અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. અશોકભાઈ, સમજવું હતું કે સહકાર સમિતિ દ્વારા કૃષિ મંત્રીને આપણે જે વાત હતી ત્રણ મુદ્દાઓની, ખેડૂતોના વ્યવસ્થિત રીતે ગાંધીનગરની અંદર રજૂઆતો કરી છે અને વિડીયો રેકોર્ડિંગ તમામ સોશિયલ મીડિયા પાસે છે. છતાંય ક્યાંક ને ક્યાંક એવા સોશિયલ મીડિયામાં અફવાઓ ફેલાવવામાં આવે છે કે જે ખેડૂત આગેવાનો છે એમને કોઈ ને કોઈ રીતે મુશ્કેલી થાય છે. જી અશોકભાઈ, શું કહેશો?
હવે આ જે સોશિયલ મીડિયા દ્વારા આવે ને એમાં હું એવું, મારો મગજ એવો હાલે છે કે પેલા તો એ સોશિયલ મીડિયા વાળા એ ક્યાંય જે કોઈ બયાનબાજી કરતા હોય એને કોઈ દી એના ગામનું કે આંદોલનમાં ક્યાંય ભાગ લીધો, આંદોલન કરીને કોઈને ક્યાંય ન્યાય આપ્યો?
હમ નથી.
આ ખાલી ને ખાલી સસ્તી લોક પ્રસિદ્ધિ મેળવવા માટે અથવા તો ફેસબુક યુટ્યુબમાં વ્યૂ વ્યુઅર્સ મેળવવા માટે અથવા તો રાજકીય પાર્ટીના ઈશારે કે એના હાથો બની અને ખેડૂત આંદોલન કેમ નબળું બને, આ આ વિચારધારા સાથે આ આવી વાતો થાય છે.
હમ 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 હમ
ખરેખર આવી વાત હોવી ન જોઈએ. કોઈ ખેડૂતનો આગેવાન ખેડૂતનું કઈ હિત લઈને નીકળો હોય અને એનો જો કાયદેસર અમારી જે હિત સહકાર સમિતિ રહી એમાં પરેશભાઈનો હોદ્દો મારા જેટલો જ હોદ્દો છે, પરેશભાઈ જેટલો મારી પાસે હોદ્દો. અમારા ટોટલ જેટલા સમિતિના સભ્યો રહ્યા એમાં કોઈ પ્રમુખ નથી, પરેશભાઈ કઈ ઉપર નથી ને અમે કોઈ નીચે નથી.
હમ હમ
પરેશભાઈના એકનો નિર્ણય નથી હાલતો, જે બહુમતી થાય એ જ નિર્ણય કરીને અને અમે આગળ હાલી. કોઈ પરેશભાઈ કહે એમ જ થાય એવી બાબત છે નહીં.
હમ
પછી રહી વાત રજૂઆત કરવાની, ઘણા એમ કે કે ન્યા સરકારના વખાણ કર્યા, પણ હું ખુદ બોલ્યો એ કહું, પરેશભાઈ બોલ્યા એ તો મને ખબર છે, એનો હું સાક્ષી છું.
હમ
પણ હું ખુદ કૃષિ મંત્રીને મેં એવું કીધું હતું કે આ આપનારો વર્ગ હતો એ છેલ્લા પાંચ વર્ષથી આપનારો વર્ગ બની ગયો છે, એનું કારણ છે તમે અમારા પાક પાક જો બંધ ન કર્યો હોત તો અમે પ્રીમિયમ ભરીને અને અમે સરકાર હર વર્ષે માગતા કે અમને અમારો હક આપો અને વીમો માગી એ અમારો હક છે.
હમ હમ
આ સહાયના ટુકડા અમારે નથી જોતા.
બરોબર.
હવે આવી આવી રજૂઆત મેં કરી છે, પણ ત્યાં તકલીફ એવી હતી કે ત્યાં જે શૂટિંગ ઉતારતા હતા એ સરકારના માણસો હતા, એટલે એને જે અમે જે આકરી રજૂઆત કરી એ ક્લિપો મીડિયામાં આવી નથી.
હમ હમ હમ
એટલે પાંચ પંદર જણા રહ્યા એને કહેવાનો થોડોક મોકો મળી ગયો છે. અને અમે આંદોલનમાં હતા, અમારે કાચું કપાણું આવતી વખતે ઈ કાચું નહીં કપાવા દે, અમે સરકારને પેલા કહેવું અમારો માણસ શૂટિંગ ઉતારે ને ઈ તમને મંજૂર હોય તો જ અમારે બેઠક કરવી. અને અમે બેઠક કરવા કઈ કૃષિ મંત્રીને નહોતા જોયા એટલે નહોતા ગયા હો ભાઈ, અમે કૃષિ મંત્રીને જોતા જોયેલા જ છે.
હમ હમ
અમે ત્યાં એટલે ગયા હતા, સરકારે અમને આમંત્રણ આપ્યું હતું, એના આમંત્રણને માન આપી અને વાટાઘાટથી પતતું હોય તો આંદોલન કરવાનો કોઈ મિનિંગ નથી, કારણ કે અહીંથી ત્યાં દસ વીસ હજાર ખેડૂત જાય, એનો સમયનો વ્યય થાય, પેટ્રોલ બગડે, ટોટલ ખર્ચો થાય એ ખર્ચો બચાવવા અને સરકારે આમંત્રણ આપ્યું હોય તો જવું પડે. સરકાર આમંત્રણ આપે ને તમે સીધા આંદોલન કરો તો સરકારની અવગણના કરી અને આંદોલન કર્યું હોય તો શું થાય?
હમ હમ બરોબર.
તમારી પાસે મારે દાખલા તરીકે કોઈ વસ્તુ જોઈશે, હું એમ કહું હું પાંચ જણાને લઈને આવું કનુભાઈ અને તમારા ગામમાં ઊભો રહું અને ન્યા દેકારો કરે એની જગ્યાએ એમ કહો તમે હમા આવો, આપણે મંત્રણા કરીને વહીવટ થઈ જાય, તો પેલો રસ્તો કયો અપનાવાય?
હમ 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 હમ
મંત્રણા વાળો જ અપનાવાય ને.
હા, બરોબર છે.
અમારી સમિતિ કાયમ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની છે. અને આ કોઈ જે કોઈ ફેસબુકમાં મીડિયામાં સોશિયલ મીડિયામાં જેને જે બોલવું એ બોલે, અમારું કમ્પ્લીટ જ હાલવાનું છે, એમાં કાંઈ અમે અમારી રિઝલ્ટ નહીં લઈ આવીને ત્યાં સુધી અમારું આંદોલન પૂરું નથી. અમે અમારું આંદોલન પૂરું છે, પૂરું થઈ ગયું એવું બોલી તેથી પરેશભાઈ ઉપર માછલા ધોવે, મારી ઉપર માછલા ધોવે ને તો સમજ્યા.
હમ
આ કે પડીકા દઈ દીધા, એટલે એ પડીકા થઈ ગયા.
હમ
અમને પડીકા દઈએ તો તો કોક કોકને દઈ દીધા હોય એવા પડીકા થઈ ગયા. અને એટલા બધા ડાયર ફોજા માણસો છે કે હાલો ભાઈ હાલ્યો આ પડીકા તમારે હાટું થાય.
હમ હમ
પડીકા લઈને અને જો અમારે જવું હોય તો અમારી પાસે અમારે ઘીરે હેલિકોપ્ટર હોય ભાઈ,
હમ બરોબર.
અને અમે પડીકા લઈ લીધા છે હાલો આ જ હેલિકોપ્ટર નહીં હોય પાંચ વર્ષ પછી તો થાય ને, પાંચ વર્ષ પછી તો એ હેલિકોપ્ટર દેખાય ને
હમ
કે આ બોલો પડીકા માર્યું હેલિકોપ્ટર છે. એટલે પેલા કોઈ ઉપર આક્ષેપ કરતા પેલા હું એવું માનું છું કે હાથ વખત વિચારી લેવાય પછી આક્ષેપ કરાય. આ આક્ષેપ કરવો હેલો છે, આ ખેડૂ આંદોલન છે, આમાં ખેડૂના મોરલ તોડવાનું કામ ન કરાય. અને તમારા ચેનલના માધ્યમથી બધા ખેડૂને આશ્વસ્ત કરું છું કે આમાં કોઈ રાજકારણ વાળું કોઈ છે નહીં, કોઈને રાજકારણના ગલગલિયા થતા નથી.
હમ
અને કદાચ ને દાખલા તરીકે મને ગલગલિયા થાય તો મારું ઓટોમેટિક આ સમિતિમાંથી રાજીનામું ઓટોમેટિક મંજૂર થઈ જાય, મારે ન કરવું પડે, એ સમિતિ વાળા કરી નાખે. ન કરે નારાયણને કાલે ભાઈને કઈ ગલગલિયા થાય તો એને અમે કાઢી નાખશું. આ તમારા ચેનલના માધ્યમથી જાહેરમાં કહીશ. એટલે આ કોઈ ઢીંગા પોતીના ખેલ નથી, આ ખેડૂતનું આંદોલન છે ને આ જે અમે ત્રણ મુદ્દા લઈને નીકળ્યા એ પૂરા ન થાય ત્યાં સુધી અમે બે એટલે જે કોઈને કાંઈ બીજું બોલવું હોય ને એ વિચારીને બોલજો.
હમ
અમારે કાંઈ આ કરવાની નથી, અમે તો ખેડૂના હિત હાટુ અમારાથી થતી કોશિશ કરી. જો હજી કહું છું કે અમે દઈ જ દઈ નથી તમને કહેતા, સરકાર અમે અમે લડશું એમ કહીશું. અને સરકાર અમે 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 કઈ બેઠકનું કઈ અમે ફોન કરીને નહોતું કીધું કે તમે અમને બેઠક માટે બોલાવો. એને હમેથી ફોન કરીને એવું કીધું હતું, અત્યાર સુધીનો રેકોર્ડ છે કે આ સમિતિ બિન રાજકીય હતી ને એટલે આ અમને બોલાવ્યા.
હમ
આ પેટમાં કોઈને તેલ રેડાડવું, એ કોઈ આંદોલન કર્યા ન કર્યા, એને એને હું
હમ તમે ખાઈ જાઓ બોલો.
આ વિષય આખો ભટકાવવા માંગે છે રાજકીય પાર્ટીના ઈશારે, પણ અમે અમારો વિષય, અમારું લક્ષ્ય એક જ છે, અમારે ખેડૂતને ન્યાય દેવડાવવો, અમારા આંદોલનને અમારે ઠેઠ સુધી પુગાડવું. અમે કૃષિ મંત્રીને મળીને આવ્યા એટલે અમારું આંદોલન પૂરું નથી થઈ જતું. અમારી માંગણી સ્વીકારે તો જ આ, નકર નકર અમે આંદોલન કરવાના જ છે, અમે કઈ ધીરે નથી બેહી ગયા.
હમ હા, ખૂબ જ સરસ મજાની વાત કરી અશોકભાઈ હિરાણી દ્વારા કે સહકાર સમિતિ દ્વારા જે કામગીરી કરવામાં આવી, કૃષિ આવું પહેલી વખત બન્યું છે કે સરકારશ્રી દ્વારા સહકાર સમિતિને અને પરેશભાઈ જે આગેવાની કરતા હતા ખેડૂતોને બોલાવવામાં આવે આવ્યા કે તમારી વાત અમારે સાંભળવી છે. આ મગફળીની વાત હતી, આ કોઈ પરેશભાઈ એકની વાત નથી, આ મગફળી કોઈ પરેશભાઈ એક નથી, આખા ગુજરાતના ખેડૂતોની વાત છે. દેવું માફ કરવાની વાત છે તો આખા ગુજરાતના ખેડૂતોનું દેવું માફ થશે. જૂનો બે હજાર ઓગણીસ નો પાક વીમાની જે વાત છે તો આખા ગુજરાતના ખેડૂતોની આ વાત હતી, કોઈ એક ખેડૂત માટે નથી. પરેશભાઈ, સમજવું છે કે આવી રીતે આપણે કૃષિ મંત્રી દ્વારા જે બોલાવવામાં આવ્યા છે ને તમે વ્યવસ્થિત રીતે ત્યાં વિડીયો રેકોર્ડિંગ પણ તમામ સોશિયલ મીડિયા પાસે છે. જી પરેશભાઈ, શું કહેશો આની વિશે?
ચોક્કસથી કનુભાઈ, જોવા જઈએ તો આમ તો જે અમારા આંદોલનની શરૂઆત થઈ અને આંદોલનની શરૂઆત થઈને હજુ આ આંદોલનથી લાંબુ ચાલવાનું છે. આંદોલનની અંદર હજુ તો માત્ર અમે બે પગથિયા ચડ્યા છે. પહેલું પગથિયું અમે ક્યાં ચડ્યા તો કે જુનાગઢમાં કલેક્ટર કચેરીએ.
હમ
કલેક્ટર કચેરી ખાતે અમે દસ નવેમ્બર બે હજાર પચીસ ના રોજ જે અમે અલ્ટિમેટમ આપ્યું, અમારી જે ત્રણ માંગ છે એ ત્રણ માંગ ત્યાં લેખિતમાં આપી અને અમે પહેલું પગથિયું ચડ્યા. એ પછી અમને દસ બાર દિવસનો જે અમે સમય આપેલો હતો એ સમય મર્યાદામાં સરકાર તરફથી કોઈ જવાબ ન મળ્યો, એટલે અમે ફરીથી કિસાન સહકાર સમિતિની મિટિંગ બોલાવી.
હમ
અમારી કિસાન સહકાર સમિતિ છે એકદમ બિન રાજકીય છે અને એના એક નિયમ છે. પહેલી વાત તો એ કે ભારત દેશના ઇતિહાસમાં પહેલી સમિતિ એવી છે કે એમાં કોઈ પ્રમુખ નથી, કોઈ ઉપપ્રમુખ નથી, કોઈ સંગઠન મંત્રી નથી. અહીંયા કોઈને કોઈ હોદ્દા આપવામાં આવેલા નથી, બધા જ ના હોદ્દા છે એ એક સરખા છે અને બધાને જે કાંઈ નિર્ણય કરવાનો હોય સર્વાનુમતે થાય. સર્વાનુમતે એટલે કે જેટલા પણ સમિતિના મેમ્બર હોય એ બધાની મીટિંગ થાય, મીટિંગની અંદર બહુમતીમાં જે નિર્ણય થાય એ નિર્ણય કરવાનો હોય છે. આમાં કોઈ એક વ્યક્તિ આ સમિતિને લીડ નથી કરતું. આ જેટલા સભ્ય છે બધા જ લીડર છે અને બધા જ આંદોલનમાં અત્યારે દમખમથી લડી રહ્યા છે. એટલે અમે બાર દિવસનો સમય પૂર્ણ થયા પછી અલ્ટિમેટમનો જવાબ ન આવ્યો, એટલે અમે નક્કી કર્યું કે હવે આપણે બધા સમિતિની મિટિંગ કરીએ. મિટિંગની અંદર એવું નક્કી થયું કે હવે ભાઈ આપણે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશું ને ગાંધીનગર જશું. હવે જેવી અમે મીડિયામાં જાહેરાત કરી કે અમે ગાંધીનગર જઈને આંદોલન કરવાના છે, એના ગણતરીના દિવસોની અંદર જ સરકાર તરફથી અમને આમંત્રણ આપવામાં આવ્યું કે ભાઈ તમે આવો, તમે જો અહીંયા આવશો તો પહેલી વાત તો એ કે ગાંધીનગરની અંદર તમે જે રીતે આંદોલનના ભાગરૂપે આવશો તો આવીને પણ તમે લેખિતમાં અમને જે તમારી માગણી છે આપવાના છે. તો એ માગણી કૃષિ મંત્રી રૂબરૂ તમને મળીને તમારી માગણી સમજવા માંગે અને સાંભળવા માંગે.
હમ.
એટલે પહેલી વાત તો એ કે બધાએ અમે આ આમંત્રણ આવ્યા પછી પણ કોઈ એક વ્યક્તિનો નિર્ણય નથી. અમે ફરીથી બે વખત મિટિંગ કરી. પહેલી મિટિંગ અમારી વિડીયો કોલથી થઈ, વોટ્સએપમાં વિડીયો કોલથી બધા જ અમારા સમિતિના સભ્યોને અમે વાત કરી કે ભાઈ આ રીતનું આમંત્રણ છે, આપણે શું કરવું જોઈએ? તો બધાએ એક કીધું કે ભાઈ કૃષિ મંત્રી આપણી વાત સાંભળવા માંગતા હોય તો એક પ્રયોગ કરી જોવો જોઈએ.
હમ.
એ પછી અમે તરત મિટિંગ બોલાવી. વિડીયો કોલની મિટિંગ પછી બધા રૂબરૂ મળ્યા. રૂબરૂ મિટિંગ કરીને પણ બધાનું એક સહમતિ થઈ કે આપણે કૃષિ મંત્રી પાસે જવું છે. હવે પહેલી વાત તો એ કે અમે કૃષિ મંત્રી પાસે ગયા, એમાંથી ઘણાના પેટમાં તેલ રેડાયું. કેમ કે ઘણા બધા લોકોની એવી ઈરાદો હોય કે આ લોકો આંદોલન કરે ને ત્યાં ભાઠા પડે અને ત્યાં પછી જેલમાં જાય તો અમે રાજકીય રોટલા શેકીએ. એક મુદ્દો એ છે.
હમ.
બીજો મુદ્દો એ હતો કે સમિતિનો એક નિયમ છે કે આ સમિતિની અંદર તમે કોઈ જ અન્ય રાજકીય પાર્ટીમાં હોદ્દો ધરાવતા હોય, તાલુકા પ્રમુખ હોય, જિલ્લા પ્રમુખ હોય, પ્રદેશના કોઈ નેતા હોય, તમે રાજકીય પાર્ટી હોય, પછી એક્સ વાય ઝેડ ગમે એ પાર્ટી હોય, રાજકીય પાર્ટીમાં તમે હોદ્દો ધરાવતા હોય તો સમિતિ તમને સ્ટેજ અથવા તો માઇક ન આપે. હવે આજે બધા રાજકીય લોકોને એવું હોય કે ભાઈ આંદોલનનો જસ તો અમે ખાટીએ, અમે ત્યાં જઈને સ્ટેજ ઉપર ફાંકા ફોજદારી કરીએ અને આ આંદોલનમાં અમે પણ રાજકીય રોટલા શેકીએ. પણ અમે ના એટલા માટે પાડી કે આ આંદોલન છે કોઈના રાજકીય રોટલા શેકવા માટે નથી કનુભાઈ, આ આંદોલન છે ખેડૂત માટે છે. એટલે ઘણા લોકોને પેટમાં તેલ રેડાયું, તમે કૃષિ મંત્રી પાસે ગયા શું કામ?
હમ.
અને ભલા માણસ તમારે સમજવાની જરૂર છે કે અમે આ જે મુદ્દા લઈને નીકળ્યા છે એ કોના મુદ્દા છે?
હમ.
તો કે ગુજરાતના ખેડૂતના. હવે ગુજરાતના ખેડૂતના મુદ્દા હોય તો ગુજરાતના ખેડૂતના મુદ્દા ગુજરાતના કૃષિ મંત્રી પાસે અમે ન મૂકીએ તો અમારે પાકિસ્તાનના કૃષિ મંત્રી પાસે આ મુદ્દા લઈને જવાનું, અમારે કાશ્મીરમાં ઉમર અબ્દુલ્લા પાસે જવાનું, અમારે પશ્ચિમ બંગાળમાં મમતા બેનર્જી પાસે જવાનું, અમારે પંજાબના કૃષિ મંત્રી પાસે જવાનું, અમારે રાજસ્થાનના કૃષિ મંત્રી પાસે જવાનું, ક્યાં જવાનું?
હમ. બરોબર.
ગુજરાતના ખેડૂતના જે મુદ્દા હોય એ સ્વાભાવિક રીતે ગુજરાતના કૃષિ મંત્રી પાસે લઈને જવાનું હોય.
હમ.
એટલે એ બધાની જે સહમતિ હતી એ મુજબ અમે લેટર પેડ ઉપર ત્રણે ત્રણ મુદ્દા લખી અને ગુજરાતના કૃષિ મંત્રીને આપી અને અમે રજૂઆત કરી છે કે આ અમારા ત્રણ મુદ્દા છે, આ ત્રણ મુદ્દાને તમે સોલ્વ કરો. હવે જે સોલ્વ કરવાની વાત છે, આવતીકાલે પણ ફરીથી અમારી કિસાન સહકાર સમિતિની મિટિંગ છે, કેમ કે સમિતિની મિટિંગ તો વારંવાર થતી રહેવાની છે.
હમ.
આવતીકાલે બપોર પછીના સેશનમાં જે અમારી મિટિંગ થશે એમાં પણ અમે નવું કંઈક આયોજન કરશું. માની લઈએ કે હવે આ જે અમે કૃષિ મંત્રીને રજૂઆત કરી અને એ રજૂઆત પછી પણ જો કૃષિ મંત્રી આ ત્રણ માંગ પૂરી ન કરે તો સમિતિના કોઈ મેમ્બર મરી નથી ગયા, બધા જીવે છે. જેટલા પણ મેમ્બર ગાંધીનગર ગયા હતા બધા જ જીવે છે અને બધા જ મેમ્બર સર્વાનુમતે નક્કી કરશે કે હવે આંદોલન કઈ રીતે આગળ વધારવું. અને આ આંદોલન છે એની અંદર જે અમે સમય મર્યાદામાં રાહ જોયા પછી પણ માગણી નહીં સંતોષાય તો આનાથી ડબલ તાકાતથી આંદોલન આગળ વધવાનું છે. પણ એક વાત પાકી છે, બે નિયમ કાયમી માટે રહેશે. પહેલો નિયમ એ કે આ જે અમારું આંદોલન છે એ બિલકુલ બિન રાજકીય હશે, અમે આમાં એક પણ ટકો રાજકીય રંગ લાગવા દેશું નહીં. અને બીજો નિયમ એ રહેશે કે આ એકદમ બિલકુલ ગાંધી ચિંધ્યા માર્ગે હશે. અમે હિંસાને સપોર્ટ કરવા વાળા માણસો નથી, અમે અહિંસાને માનવા વાળા માણસ છે. અમે પૂજ્ય મહાત્મા ગાંધીજીને વિચારધારાને માનવા વાળા માણસ છે. એટલે અમારું આંદોલન છે એ બિલકુલ બિન રાજકીય અને ગાંધી ચિંધ્યા માર્ગે હશે. અને આ આંદોલન છે ત્યારે જ પૂરું થશે જ્યારે આ ત્રણે ત્રણ માગણી પૂર્ણ થાય. જ્યાં સુધી આ ત્રણેય માગણી પૂર્ણ ન થાય ત્યાં સુધી આ આંદોલન પૂર્ણ નથી થવાનું. હવે ઘણા લોકો સોશિયલ મીડિયા છે, લોકોને ખબર નથી, જાણતા નથી, જોયું નથી. સમિતિ અમારી આખી સાથે હતી, અમારી પાસે એના વિડીયો રેકોર્ડિંગ છે. હવે અમુક લોકો તો એવાય છે કે પરેશભાઈ પડીકો લઈ લીધું ને, એક વ્યક્તિ તમે સોશિયલ મીડિયામાં વિડીયો જોયો કે પચીસ લાખ રૂપિયા લીધા છે. જો આ હું આંકડા સાથે વાત કરું, હવે અહીંયા સાબિત થઈ જશે સત્ય શું છે, દૂધનું દૂધ અને પાણીનું પાણી. જે વ્યક્તિ આવો આરોપ નાખ્યો છે એનો વિડીયો પણ અમે ડાઉનલોડ કર્યો છે, એ વ્યક્તિનો ફેસ દેખાય છે, એના ફેસબુક પેજના જે કઈ પેલા હોય ને સ્ક્રીનશોટ એ અમે લીધા છે. અને હું એ વ્યક્તિ ઉપર માનહાનિનો દાવો કરવાનો છું.
હમ
બોલો, એટલે હું માનહાનિનો દાવો કરીશ એ વ્યક્તિ ઉપર, એટલે એ વ્યક્તિ પછી કોર્ટમાં સાબિત તો કરવું પડશે, એટલે કોર્ટમાં સાબિત થઈ જશે કોણ સાચું ને કોણ ખોટું.
બરોબર. હમ
એટલે આ વાત છે આની અંદર અમે જે બિન રાજકીય આંદોલન ચલાવી રહ્યા છે, એટલે ઘણા રાજકીય લોકોને ગમતું નથી, એટલે એના જે કઈ પાગિયા હોય એને પછી કહે કે તમે વિડીયો બનાવો, બરાબર છે.
હમ
એટલે આ લોકો આક્ષેપો કરતા રહેવાના, પણ અમે અલગ માટીના બનેલા છે.
હમ
અમે આવા આક્ષેપોથી કે લોકો કે અમારું આંદોલનને ભાંગવાનો પ્રયત્ન કરે, તોડવાનો પ્રયત્ન કરે, તો અમે ભાંગવાના કે તૂટવાના નથી. અમે અલગ માટીના બનેલા છે. આ ત્રણે ત્રણ મુદ્દા કનુભાઈ જ્યાં સુધી ન ઉકેલાય ત્યાં સુધી અમે તાકાતથી લડતા રહેવાના છે. અમારા હાથમાં પ્રયત્ન છે, પરિણામ નથી. જેવી રીતે અશોકભાઈ વાત કરીને કે અમે લડી શકીએ, પરિણામ અમારા હાથમાં થોડું, પરિણામ તો સરકાર ધારે તો દઈ શકે.
હમ હમ
અમે સરકાર તો છે નહીં, અમે તો એક સામાન્ય ખેડૂત છે અને ખેડૂતના પ્રશ્ન છે, પ્રશ્ન લઈને લડીએ છીએ, એટલે અમે પ્રયત્ન કરી શકીએ, પરિણામ ન આપી શકીએ.
હમ
એટલે પ્રયત્ન છે એમાં અમે ક્યાંય ખામી રાખવાના નથી, કેમ કે એ અમારા હાથમાં છે.
અમારા હાથમાં પ્રયત્ન છે, એ પ્રયત્ન ગુજરાતની અંદર કોઈ આગેવાનો ન કર્યા હોય એટલા પ્રયત્ન અમે કરીને દમખમથી આની અંદર લડીએ છીએ અને આગળના સમયમાં પણ લડતા રહેશું.
હમ
જે રીતે લડવું પડે એ પછી કાગળ ઉપરની લડાઈ હોય, રોડ ઉપરની લડાઈ હોય કે અનશનની લડાઈ હોય, અંજળ ત્યાગની લડાઈ હોય, કોઈ પણ લડાઈ હોય, અમારી સમિતિના તમામ મેમ્બર બહુમતીથી જે નક્કી કરશે એ મુજબ લડશું. બિન રાજકીય રીતે અને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન ચાલુ રહેવાનું છે.
ખૂબ સરસ મજાની પરેશભાઈ વાત કરી કે આવનારા સમયમાં હજી પણ અમે જે કૃષિ મંત્રીને આપણે રજૂઆત છે અને એને યોગ્ય જો જવાબ નહીં મળે અને ત્રણ મુદ્દા છે એનું નિરાકરણ નહીં આવે તો આવનારા સમયમાં હજી પણ ખેડૂત આંદોલન થાય એવી શક્યતા છે. અને પરેશભાઈ હંમેશા ખેડૂતોને સાવધાન કર્યા છે, કારણ કે પરેશભાઈની જવાબદારી છે કે હંમેશા ખેડૂતોને જ્યારે કમોસમી વરસાદ હોય, માવઠા પડ્યા હોય, વરસાદ હોય, આવી રીતે સાવધાન કરવાની હંમેશા પરેશભાઈ તૈયારી રાખી છે. અને આવી રીતે મિત્રો આપણી ચેનલમાં આ હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી દ્વારા ખૂબ જ સચોટ માહિતી આપવામાં આવી ને મિત્રો આવા નવા વિડીયા જોવા માટે આપણી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને પરેશભાઈ અમારી ચેનલમાં જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.
ઓકે.